પંચમહાલના ઘોઘંબા નજીક આવેલા ચંદ્રનગર ગામમાં આદિવાસી નાયક સમુદાય દ્વારા ચૂંટણીમાં મતદાનના બહિષ્કારની જાહેરાત કરવામાં આવી. ચંદ્રનગર ગામમાં નાયક સમાજની વસ્તીને પીવાનું પાણી આપવાના મુદ્દે ભેદભાવ કરવામાં આવતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તેઓ દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં પીવાલાયક પાણી આપવા મામલે ગ્રામ પંચાયતના જવાબદાર લોકો તેમજ ઘોઘંબા તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા તે બાબતે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેથી ગામના લોકોએ ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
અમારા ઘરે આ વરહો હું કેટલો ટાઈમ થયો પાણીની, અમારે પીવાના પાણી એટલી તકલીફ, નાનો છોકરો રડે પાણી પીવા, પણ તોય પાણી અહીંથી નંબર આવે તો બેડું ભરાય આખા દાડાનું. એટલું નાવા ધોવાનું નરે પાણી નહીં આવતું, 2 દાડે 3 દાડે નર આવે.
પાણી આવશે તો વોટ આપશું, ના આવે તો પછી ના આપીએ.
ઘરે નળ નથી લગાવેલા કોઈ?
અહીંયા કઈથી લગાવે?
નથી લગાયા નળ કનેક્શન?
નથી લગાયા.
નલ સે જલ યોજના તમારા ગામમાં નથી આવી?
ના.